પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. પ્રધાનમંત્રી મોદી દાહોદ, ભુજ અને ગાંધીનગરમાં સિત્યોતેર હજાર કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓની કરાવશે શરૂઆત. વડોદરા, અમદાવાદ અને ભુજમાં કરશે ભવ્ય રોડ શો. તેમના સ્વાગત માટે જનતામાં ભારે ઉત્સાહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દાહોદમાં દેશનું પ્રથમ અત્યાધુનિક ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન દેશને કરશે સમર્પિત. Loco manufacturing shop, rolling stock વર્કશોપનું કરશે લોકાર્પણ. સાથે જ પાણી પુરવઠા વિભાગની ચાર યોજનાઓનું કરશે લોકાર્પણ. જનસભાને પણ કરશે સંબોધન. પ્રધાનમંત્રી મોદી આજે ભુજ ખાતેથી ત્રેપન હજાર કરોડના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ. કંડલા પોર્ટ પર infrastructure, solar plant, power transmission અને માર્ગ મકાનના વિકાસ કાર્યો સામેલ. માતાના મઢ ખાતે મંદિર પરિસર, ખાટલા ભવાની, ચાચરકુંડ સહિતના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસના મહારાષ્ટ્રના પ્રવાસે. નાગપુરમાં બે સાર્વજનિક કાર્યક્રમમાં આપશે હાજરી. સાથે જ નાંદેડમાં જનસભાને કરશે સંબોધન. વૈશ્વિક સ્તરે પાકિસ્તાનને ઉઘાડું પાડવા માટે રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ પહોંચ્યું ફ્રાન્સ. ગુયાનાના રાષ્ટ્રપતિને મળ્યા શશી થરૂર. બહેરીનમાં ગુલામ નબી આઝાદે કહ્યું, પાકિસ્તાનમાં આતંકીઓની સંખ્યા સૌથી વધુ. ગુજરાતની કડી અને વિસાવદર બેઠકો માટે આજથી ઉમેદવારો ભરી શકશે ફોર્મ. ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તૈયારીઓ શરૂ કરી. ઓગણીસ જૂને યોજાશે મતદાન, તો ત્રેવીસ જૂને હાથ ધરાશે મતગણતરી. મહારાષ્ટ્ર, કર્ણાટક, ગોવા સહિત દક્ષિણ ભારતમાં પહોંચ્યું ચોમાસું. મુંબઈમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર ભરાયા પાણી. મોડી સાંજે દિલ્હીમાં પણ વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકતાલીસ તાલુકામાં એક ઇંચથી પણ ઓછો વરસાદ. મોડી સાંજે અમદાવાદ, વડોદરા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો. ભારે પવન સાથે ઉડી ધૂળની ડમરીઓ. ઠેર ઠેર વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી. તો આઈપીએલમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે ટક્કર. ગઈકાલે રમાયેલી પ્રથમ મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સે ગુજરાત ટાઇટન્સને ત્યાસી રનથી હરાવ્યું. અન્ય બીજી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે કોલકાતા નાઇટ રાઇડર્સને એકસો દસ રનથી હરાવ્યું.